તો વાહન માં આવતી નથી સાહેબ જોયું ને આજ કાલ ના મા બાપ ઢોર બાંધી રાખે છે અને છોકરીઓ ને છુટી ફેરવે છે પછી આવું જ થાય ને અરે જાગ બાય જાગ હવે તો જાગ પાણી છાટી ને થાક્યો

તારો ભોગ લેવા માંગતા હતા એ લોકો હતા કોણ એ લોકોનું નામ ઠામ ઠેકાણું આપ એટલે મારી મારી ને એને એડ ના દર્દી બનાવી દઉં કુલભૂષણ આ કપૂર આ અને થાપર શું વાત કરે છે અરે આ બધા તો બહુ મોટા માણસો છે અરે એ ગમે તે હોય પણ આપણે તપાસ કરવાની ફરજ છે સાહેબ આ છોકરી એમના નામ આપે છે તે જગ્યાનું નામ મને જગ્યાનું નામ તો નથી ખબર પણ હું તમને જગ્યા બતાવી શકું છું અરે સાબાત મરદની દીકરી તું જો અમને જગ્યા બતાવે ને તો અમારે થર્ડ તપાસ કરવી પડે સાહેબ ચાલો આપણે થર્ડ તપાસ કરીએ હા પણ એનાથી શું થશે એ ઉસે સબ કુછ હોગા ઓર જો હોગા વો દેખા જાયેગા તું હાલ ઉઠ ઉઠ હાલ અરે ડંડો કેં ગયો ડંડા ને એક થઈ ગયો છે આવ આવ ઇન્સ્પેક્ટર આ દે જગ્યા છે થળ તપાસમાં જીણામાં જીણી વસ્તુ જોવી જ જોઈએ તો જ ચોજ થળ તપાસ પૂરેપૂરી થાય હે તો કોઈ જ નથી હાડકું આંગણાની છાપ ન પડે ને એટલા માટે આહા હા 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 આહા આ બકરીનું તો નથી લાગતું ઘોડાનું જ નથી ગધેડાનું જ નથી અટકું લાગે છે તો માણસનું પણ હો પણ અહીંયા તો કોઈ દેખાતું નથી અરે અરે અરે

સિપાહી બચ્ચો એવી તમારી મરજી જોઈએ હડફા બહાદુરી ચાલ ઇન્સ્પેક્ટર સાહેબ ને મારી હોશિયારી ખ્યાલ નથી લોકો જેમ માણસ નું મોઢું જોઈને સાત પેઠી કહી દઈએ ને એમ હું મર્દાને પૂછીને એના ખૂનીનું નું નામ જાણી લઉં એની સાથ પેઢી જાણી લઉં હું કોણ હડફો હવાલદાર સિપાહી બચ્ચો કે કોઈ મર્દો તો પૂછી લઉં કે કોઈ મર્દો

તને ખબર છે હું કોણ છું અરે હશો કોઈ મેનેજર અથવા સેઠના ચમચા અથવા ગાંઠી ધોબી હે અથવા સેઠના કૂતરા સાચવાવાળા હું કોણ છું તને ખબર છે હું કુલભૂષણ છું કુલભૂષણ અરે કુલભૂષણ અરે કુલ કુલભૂષણ શેઠ તમને જ મળવા આવ્યો હતો આઈજી સાહેબનો એક સંદેશો આપવાનો હતો કે આપ એને ફોન કરીને વાત કરી લેજો એટલે તને છોડી દઉં છું સમજો ને કઈ ખારો ધંધો બાપ નેતા લોકોના પેટ કાપે છે અને આ બસ સ્ટેન્ડ ઉપર લોકોના ના કાપે છે બે સરખા બાપ બેટા અરે સાહેબ કઈ વિચારમાં છો ઊંડા સમજાતું નથી કપૂરને ને કોને માર્યો એના ગળા પર ઊંડા ખાચ અને આજુબાજુ કોઈ તીક્ષણ હથિયાર પણ નથી મળ્યું સમજાતું નથી કપૂર કબ્રસ્તાન કેવી રીતે મળ્યો અરે સાહેબ આવા પાપિયા છે ને એ કબ્રતાનમાં મરેને ઈ જ હારું એટલે લોકોની મજૂરી બચી જાય મજૂરી હા હાથડીમાં નાખીને ઉપાડીને સમસાન સુધી લઈ જવો પડે ને રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ આ શું બકવાસ કરે છે ક્યારેક તો તારા પૈસાનો ઉપયોગ કર સાહેબ નકામનું ટેન્શન કરે છે અરે એક પાપીઓ મર્યો તો ધરતી માથેથી ભાર હળવો થયો આવા પાપીયા તો મરવા જ જ્યાં ભાવશે ત્યાં જિંદગી પૂરી દઈશા લઈ જા શાંતિથી હાથ પકડ બાલ નહી ભગવાન આપી છે પણ હાચવતા નથી નીચના પેટના અરે સાહેબ તમે આજે કંઈ ડબલ ટેન્શનમાં લાગો છો હા થાપરનું મૃત્યુ એક રહસ્ય બનીને રહી ગયું છે અરે સાહેબ રહસ્યને રહસ્ય જ રહેવા દયો અને એમ સમજો કે આ ધરતી ઉપરથી એક બીજો પાપનો બોજો ઓછો થયો અને આ થાપર રહસ્ય થી ન મરત ને તો એટલી મરી જાત એને છોકરીઓ પર બળાત્કાર કરવાનો બહુ શોખ હતો ને અને પાછો નિરોધવા પડતો ન હતો તું કોઈ દિવસ વિશે લે કરી લે વાત અરે

હવે હું નાની બનીશ તો ઇન્સ્પેક્ટર હરફન સિંહ ના દીકરા જય હિન્દ